કલેક્ટર તંત્ર, પોલીસ વિભાગ અને NHAIની જાહેરાતો પોકળ સાબિત થઈ. રાજકોટથી શાપર હરરોજ થતા ટ્રાફિક જામનું કોઈ નિરાકરણ નહીં. રાજકોટથી રોજ સવારે અને સાંજે શાપર સુધીના હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા અત્યંત ગંભીર બની ગઈ છે. કોરાટ ચોકથી ખોડલ હોટલ સુધીના રૂટ પર વાહનોની લાંબી કતારો લાગતી હોય છે, જેના કારણે જનતા ભયંકર તકલીફ અનુભવે છે. NHAI અને ટ્રાફિક વિભાગ દ્વારા અનેકવાર ઠરાવ અને જાહેરાતો કરવામાં આવી છતાં સ્થિતિ યથાવત છે. NHAI control room તરફથી ટ્રાફિક કંટ્રોલ અંગે કેટલીક જાહેરાતો કરવામાં આવી હતી, પરંતુ વસ્તુતઃ તે માત્ર કાગળ પર પૂરતી સાબિત થઈ છે. વાહન ચાલકો અને સ્થાનિકોનું કહેવું છે કે અહીંયા કોઈ રૂપરેખાંકિત વ્યવસ્થા છે જ નહીં અને અમલ દરમિયાન અમૂર્તતા જોવા મળે છે. ઉલ્લેખનીય છે કે મહીસાગર રોડ સેફ્ટી કમિટી, જેમાં કલેક્ટર પદ પર હોય છે, તે દ્વારા NHAI ડિરેક્ટરને દંડ ફટકારવામાં આવેલ છે. નિર્ણયમાં સ્પષ્ટ જણાવ્યું છે કે જ્યાં સુધી સમસ્યાનું અસરકારક નિરાકરણ નહીં આવે ત્યાં સુધી દંડ આગળ વધારવામાં આવશે. વલસાડ કલેક્ટરના હુકમ મુજબ અકસ્માતમાં મૃત્યુ થવા પર કોન્ટ્રાક્ટર સામે આઈપીસી 304 કલમ હેઠળ માનવવધનો ગુનો દાખલ થશે. આ પૃષ્ઠભૂમિમાં હાઈવે હક આંદોલન સમિતિએ આગામી સોમવારે હાઈવે ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારી છે. આંદોલનકારીઓનું કહેવું છે કે તંત્ર માત્ર જાહેરાતો કરે છે, પરંતુ ખાતરીપૂર્વકના પગલાં લીધા નથી. આવા શ્વાસદાયક પ્રશ્નોની અદેખાઈ સામે રાજકોટ કલેક્ટર કે જવાબદાર અધિકારીઓ શા માટે ચૂપ છે તે હવે મોટો પ્રશ્ન બન્યો છે.